નમસ્કાર ખેડૂત મિત્ર, મેઘધનુષ ક્રોપ કેર ભાવનગરની યુટ્યુબ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્ર, મેઘધનુષ ક્રોપ કેર ભાવનગરની યુટ્યુબ ચેનલને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જો ખેડૂત મિત્ર તમે સબસ્ક્રાઇબ કરશો તો અવનવા ટાઈમની અંદર અવનવી અમે જો માહિતી ખેતીને લગતી આપીએ છીએ તો તમને ટાઈમસર મળી રહેશે. ખાસ કરીને ખેડૂત મિત્ર, અમારી દુકાન વિશે તમને કહી દઉં, ટોપ થ્રી સર્કલથી અધેવાડા રોડ, ભાવનગરની અંદર ટોપ થ્રી સર્કલથી અધેવાડા રોડ, જે તળાજાનો મેન હાઈવે જાય છે, એમાં દર્શન સ્ટાઇલની એક્ઝેક્ટ સામે અધેવાડા આપણી દુકાન આવેલી છે. ખેડૂત મિત્ર, ખાસ કરીને આજ તમને કહું તો જે નોવેલ ગોલ્ડ ખાતર છે એ કઈ રીતના કામ કરે છે, કેવી રીતના કામ કરે છે, પાકના ઉત્પાદનમાં કેવી રીતના વધારો કરે છે, એની વિશે તમને ખાલી બે થી ત્રણ મિનિટનું માહિતી તમને આપું. હવે ખાસ કરીને અત્યારના સમયની અંદર આપણે ડુંગળીની અંદર વાત કરીએ તો ફૂલ અને વધારે પ્રમાણમાં રોગ, જે ઘાવરિયું બી છે અથવા તો કે કોઈનું આગળના વર્ષનું ઘરઘરાવ જે બી છે એ ખેડૂત પોતાએ ઉગાવી અને જે કરેલું છે એ અત્યારે છાંટવાનો મેઇન ટાઈમ છે અને ઘણા ખેડૂત મિત્રએ છાંટી દીધેલું છે. તો ખાસ કરીને આ જો તમે યુરિયા, મોરસ્યુ, ડીએપી અથવા કોઈ પણ બીજા પ્રકારના ગ્રેડ છે એની હારે તમે જો ખાતર નાખતા હો તો આ નોવેલ ગોલ્ડ જે ખાતર છે એનો એક એકરની અંદર એક એકરની અંદર આ પાંચ કિલોની જે થેલી આવે એ પ્રમાણમાં તમે મિક્સ કરી અને જો નાખી દો તેમાં ફાયદા કેટલા પડે એ તમને ખાસ કરીને માહિતી આપું. તંતુમૂળનો ભરપૂર વિકાસ કરશે, જેટલા પ્રકારના તંતુમૂળનો વિકાસ કરશે એટલે આ પોષક તત્વો વધારે લેશે. હવે જમીનની અંદર આમ ગણો તો ખાસ કરીને નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર, ઝીંક, આયર્ન, બોરોન, કોપર અને મેંગેનીઝ આવા પ્રકારના પોષક તત્વો જમીનની અંદર રહેલા હોય છે. હવે ઘણા ટાઈમ પહેલા કે અત્યારે કે ગમે કોઈ પણ ટાઈમની અંદર તમે જ્યારે ડીએપી, મોરસ્યુ, યુરિયા, એફઆઈએમ ખાતર મીન્સ કે સાણિયું ખાતર આવા પ્રકારના ખાતરો તમે તમારા ખેતરની અંદર જો નાખેલા છે, આ ખાતરને તમે જો આ નોવેલ ગોલ્ડ નાખશો તો એને અપટેક કરવાનું કામ મેન નોબલ કંપનીનું નોવેલ ગોલ્ડ કરે છે. જો આ ખાતર જે પોષક તત્વ અપટેક કરાવવાનું કામ કરે છે એના કારણે તંતુ મૂળનો ખૂબ વિકાસ પણ થશે. બીજા નંબરની અંદર તંતુ મૂળનો તો વિકાસ થાય, પોષક તત્વ પણ લેવડાવવાનું કામ કરે, એના કારણે ઉપરથી જે મેન અત્યારે ગ્રીનરી આવે છે એ અલગ જ ઇફેક્ટિવિટી આવશે. બીજા નંબરમાં ડુંગળીની અંદર મેજર જે ડિઝીઝ આપણે કહેતા હોય છે, જે ચરમીનો હોય છે, પર્પલ બ્લોસ ઓફ ઓનિયન, જે આપણે ઘામા પડી જતા હોય છે ગોળ ગોળ, એ પ્રશ્ન એની અમે સ્ટેમિના ફૂલ આપશે. બીજા નંબરમાં વાતાવરણ જે આપણે અત્યારના સમયની અંદર ચેન્જીસ થતું હોય, ઘડીક વરસાદ આવે છે, ફૂલ ગરમી પડે છે, તડકો આવે છે વધારે, બરાબર, આના કારણે જે ઇફેક્ટિવિટી જે પાકની અંદર છે, જે રોપ હોય છે નાનો હતા સેન્સિટિવ પાક તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ, મોટા જ્યારે થઈ જાય ડુંગળી જ્યારે એનું પાન બરડ થતું હોય, પણ અત્યારની સમયની અંદર જે નાનો રોપ છે, કુમળા જેવું પાંદડું હાવ કોમળ હોય છે, એના કારણે તરત એ ચરમાઈને વયો જતો હોય છે. જો આ પ્રકારનું ખાતર તમે નાખશો તો જેટલા પ્રકારના પોષક તત્વ રહેલા છે એને લેવડાવવાનું કામ કરશે. બીજા નંબરમાં એની ગ્રીનરી આવશે. ત્રીજા નંબરમાં વાતાવરણમાં જે ચેન્જીસ થાય છે એની અમે રોગ પ્રતિકારક શક્તિ વધારે આપશે, ચરબી ઓછી આવવા દે. આ પ્રકારનું જે નોબલ કંપનીનું જે નોવેલ ગોલ્ડનો ખાતર છે, ખાસ કરીને ખેડૂત મિત્ર તમે એનો ઉપયોગ કરો, તમારા રિઝલ્ટની અંદર સો ટકા તમને ફાયદો પડશે. બીજા નંબરની અંદર જો ડુંગળીની અંદર તમે અત્યારે જો કરશો તો ડુંગળીની અંદર સાઇઝ, એની કલર, એની ક્વોલિટી, એનો મૂળનો વિકાસ, આ જે ફાયદો કરે છે એના કારણે તમે સો એ સો ટકા નોબલ કંપનીનું જે નોવેલ ગોલ્ડ આવે એ ખાતરનો ઉપયોગ કરો, તમે ઉત્પાદનમાં વધારી શકશો. સૌ ખેડૂત મિત્રને બાપા સીતારામ. હજી પણ એકવાર કહું છું કે આપણું જે એડ્રેસ છે ટોપ થ્રી સર્કલથી, જે આપણે ભાવનગરની અંદર ટોપ થ્રી સર્કલથી તળાજા રોડ જે મેન હાઈવે જાય છે અધેવાડા, એની દર્શન સ્ટાઇલ એક્ઝેક્ટ સામે આપણી દુકાન આવેલી છે. તો ખાસ ખેડૂત મિત્ર એકવાર નોવેલ ગોલ્ડનો ઉપયોગ કરો. બાપા સીતારામ.